નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ પાંચ વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું chapter પંદર ઠંડુ કે ગરમનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, તમને ઠંડી લાગે ત્યારે કયા કયા ઉપાયો કરશો? અમને ઠંડી લાગે ત્યારે અમે ગરમ કપડાં પહેરીશું, તાપણું કરીને તેની બાજુમાં બેસીશું, ગરમ પાણી પીશું જેથી ઠંડીથી બચી શકાય. ગરમ બટેટાને ઠંડા કરવા તમે શું કરશો? ગરમ બટેકાને ઠંડા કરવા માટે અમે તેમાં ઠંડુ પાણી નાખીશું તેમજ તેને પંખા નીચે મૂકીશું જેથી બટેકા ઠંડા થઈ જશે. શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? શિયાળામાં ઠંડા થઈ ગયેલા હાથને ગરમ કરવા ફૂંક મારવી. શિયાળામાં હાથ પર ફૂંક મારવાથી ગરમી મળે છે. વધુ ગરમ વસ્તુ ખાવાથી શું થાય? વધુ ગરમ વસ્તુ ખાવાથી જીભ દાઝી જાય છે, ગળામાં બળતરા થાય છે, જીભ પર પણ બળતરા થવા લાગે છે. અવાજ પેદા કરવા ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરશો? અવાજ પેદા કરવા ફૂંક મારીને સીટી વગાડી શકાય છે, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે. પ્રશ્ન બીજો, તમે ફૂંકનો ઉપયોગ ક્યાં ક્યાં કામ કરવા માટે કરો છો? ઉદાહરણ આપણને આપેલું છે ચશ્મા સાફ કરવા. તો સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પેટાવવા માટે, કપડા પરની ધૂળ ઉડાડવા માટે, કાગળની ફડકરી ફેરવવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે, મીણબત્તી બુઝાવવા માટે, વાંસળી વગાડવા માટે. ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કેવી રીતે કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. તો શિયાળામાં હાથ ગરમ કરવા ફૂલ ફૂંકનો ઉપયોગ કરીશું. રૂમાલને ગરમ કરી આંખ પર મૂકવો તો એમાં પણ ફૂંકનો ઉપયોગ થશે. કોલસાને ગરમ કરીને સળગાવવા માટે, ચૂલામાં લાકડાને સળગાવવા માટે આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. વસ્તુને ઠંડી પાડવી હોય તો ગરમ બટાકાને ઠંડા કરવા, ગરમ ભજીયાને ઠંડા કરવા, ચાને ઠંડી કરવા, દાળને ઠંડી કરવા, રોટલીને ઠંડી કરવા, દૂધને ઠંડુ કરવા આપણે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. એક સરસ પ્રવૃત્તિ આપેલી છે, તમારે ચિત્રના આધારે ફરકડી બનાવવાની છે. તો પહેલા આ રીતે આપણે કાગળને વાળીશું, પછી ફૂટપટ્ટીથી માપ લેવાનું છે. આ રીતે ચાર સાઈડથી જ, એટલે ચાર સાઈડને અહીં સુધી આપણે કાતરથી કાપીશું, બરાબર? આટલો ભાગ જ તમારે કાપવાનો છે. પછી આ રીતે તેને ફરકડીનો આકાર આપીને આપણે એક એક ખૂણો એનો વાળીશું એટલે આવી ફરકડી બની જશે ને તમારે એક સળીની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન.